નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ધોરણ 5ની અંદર લેવામાં આવતી Navodaya Exam 2025 અને 26 માટેનું રજિસ્ટ્રેશન છે ચાલુ થઈ ગયું છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે નવોદય એક્ઝામ શું છે, કયા ધોરણની અંદર લેવામાં આવે છે, કયા બાળકો છે એ એક્ઝામ આપી શકે છે, આ એક્ઝામનું ફોર્મ રજિસ્ટ્રેશન કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડે છે અને મિત્રો, આ પરીક્ષાની અંદર કેવા પ્રકારનું જે એજ્યુકેશન છે એ આપવામાં આવે છે અને પરીક્ષા છે મિત્રો, એના માટે પરીક્ષાનું જે માળખું છે એ કેવા પ્રકારનું રહે છે, આ તમામની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરીશું. એ પહેલાં જો તમે Helsi Education યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે બેલ બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી તમને દરેક વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીશું. તો મિત્રો, વાત કરીએ તો નવોદય 2025 અને 26 માટેનું જે રજિસ્ટ્રેશન ફોર્મ છે એ મિત્રો ચાલુ થઈ ગયા છે અને એની મિત્રો રજિસ્ટ્રેશન કરવા માટેની જે લાસ્ટ ડેટ છે તે મિત્રો છે 16/9/2024 સુધી. એટલે કે મિત્રો, તમે 16/9/2024 સુધી પોતાના બાળકનું આ પરીક્ષા માટે રજિસ્ટ્રેશન કરી શકો છો. મિત્રો, રજિસ્ટ્રેશન કયા બાળકોનું કરવું તેની વાત કરીએ તો મિત્રો, તમારું બાળક જો હાલમાં ધોરણ 5ની અંદર અભ્યાસ કરી રહ્યું છે તો તમે તમારા બાળકનું આ પરીક્ષા માટે મિત્રો રજિસ્ટ્રેશન કરી શકશો. નવોદય એક્ઝામ છે મિત્રો, એ ધોરણ 6ની અંદર નવોદય જે દરેક જિલ્લાની અંદર મિત્રો સ્કૂલ આપવામાં આવી છે, જે મિત્રો એની અંદર એડમિશન આપવા માટેનું એક ક્વોલિફિકેશન ટેસ્ટ છે અને એની અંદર મિત્રો જો તમારું બાળક ધોરણ 5ની અંદર આ પરીક્ષા આપે છે, ઉત્તીર્ણ થાય છે અને મેરિટની અંદર સ્થાન પામે છે તો મિત્રો તેને વિનામૂલ્યે નવોદયની અંદર એડમિશન આપવામાં આવે છે અને મિત્રો ધોરણ 12 સુધીનું ત્યાં મફત અને ફરજિયાત શિક્ષણ છે મિત્રો, ટોટલ સુવિધાઓ સાથેનું આપવામાં આવે છે. તમારે મિત્રો તમારું બાળક જો ધોરણ 5માં અભ્યાસ કરે છે અને તેનું રજિસ્ટ્રેશન કરવું છે તો મિત્રો તમારે નવોદયની જે ઓફિશિયલી વેબસાઇટ છે navodaya vidyalaya samiti, એના ઉપર મિત્રો જવાનું થાય છે. આ મિત્રો વેબસાઇટ છે આપણે આ વિડીયોની લિંકની અંદર મૂકેલી છે બાયોમાં, તો તમે લિંક ઉપરથી ડાયરેક્ટલી ટચ કરી અને મિત્રો તમે તમારા બાળકનું રજિસ્ટ્રેશન કરી શકો છો. રજિસ્ટ્રેશન મિત્રો તમે તમારા બાળકના સ્કૂલ દ્વારા પણ કરી શકો છો, કાફેમાં જઈ અને મિત્રો તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. અહીંયા મિત્રો વાત કરીએ કે હવે રજિસ્ટ્રેશન કરવા માટે તમારા બાળકના કયા ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત પડશે. તો સૌથી પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ પ્રકારનું એક ફોર્મ આવે છે જે તમારે નવોદયની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરવાનું હોય છે, અથવા તો મિત્રો તમે કાફેમાં જાઓ તો પણ તમને ત્યાંથી સરળતાથી મળી રહે છે. તો અહીંયા મિત્રો જે ફોર્મ આપેલું છે એ તમારે ફોર્મ કેપિટલ લેટર્સની અંદર ફોર્મ કમ્પલસરી ભરવાનું રહે છે અને મિત્રો આ ફોર્મની અંદર તમારું બાળક જે સ્કૂલની અંદર અભ્યાસ કરે છે ત્યાં પ્રિન્સિપલના મિત્રો સહી સિક્કા કરાવવાના હોય છે. ગોળ સિક્કો અને મિત્રો આચાર્યનો સિક્કો હોય છે તે બંને લગાવવો ફરજિયાત છે. આ મિત્રો ફોર્મ છે તમારે તમારા બાળકના સ્કૂલમાં જઈ અને મિત્રો ભરાવી લેવાનું રહેશે. આટલું થઈ ગયા બાદ મિત્રો અહીંયા બાળકનું રજિસ્ટ્રેશન કરવા માટે 3, 4, 5 એનું મિત્રો જે બાળકનું કઈ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો એ પણ ડિટેલ તમારા ફોર્મની અંદર અહીંયા લખવાની થાય છે. આ ફોર્મ ઓકે થઈ જાય એટલે મિત્રો આ તમે ફોર્મ લઈ અને તમારા બાળકનું આધાર કાર્ડ, તેનો મિત્રો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અને તેની સિગ્નેચર લઈ અને કોઈપણ નજીકના કાફેની અંદર જઈ અને તમે આ ફોર્મ રજિસ્ટ્રેશન કરી શકો છો. તમારા બાળકનું જો આધાર કાર્ડ ન હોય તો રહેઠાણના પુરાવા તરીકે માતા પિતાનું આધાર કાર્ડ અથવા મિત્રો કોઈપણ રહેઠાણનો જે પુરાવો છે એ મિત્રો લખી અને તમે રજિસ્ટ્રેશન કરી શકશો. રજિસ્ટ્રેશન કઈ રીતના કરવું એના માટે આપણે અલગથી નેક્સ્ટ વિડીયો છે Helsi Education યુટ્યુબ ચેનલની અંદર પોસ્ટ કરીશું. તમે જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે તો તે વિડીયોની નોટિફિકેશન પણ તમારા સુધી પહોંચી જાય. એના માટે તમારે નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્લેસ ઉપર સબસ્ક્રાઈબ કરી લો. હવે મિત્રો અહીંયા વાત કરીએ કે કયા બાળકો છે આ ફોર્મ ભરી શકે છે, તો બાળક ધોરણ 5ની અંદર અભ્યાસ કરતું હોવું જરૂરી છે. સાથે સાથે મિત્રો બાળકની જન્મ તારીખ પણ અહીંયા ખૂબ જ અગત્યની છે. જો તમારું બાળક તારીખ 1/5/2013થી, અહીંયા મિત્રો ખાસ ધ્યાન આપજો કે તમારું બાળક છે 1/5/2013થી 31/7/2015 વચ્ચે જન્મેલ હોય તો તમે તમારા બાળકનું ફોર્મ છે મિત્રો પરીક્ષા માટે ભરી શકશો. ઘણી વખત મિત્રો ઘણા બાળકો મોડા બેસવાના કારણે અથવા ક્યારેક દાખલ મોડા થવાના કારણે ઉંમર મોટી હોય છે, પરંતુ પાંચમામાં હોય તો એક્ઝામ આપી શકતું નથી. તો તમારા બાળકની ઉંમર 1/5/2013થી 31/7/2015 વચ્ચે મિત્રો હોવી જરૂરી છે. અહીંયા મિત્રો આટલી ઉંમર હોય તો તમારું બાળક છે એ જે તે જિલ્લાની નવોદય માટે જે પરીક્ષા છે તેના માટે રજિસ્ટ્રેશન કરી શકશે. ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરી લીધી મિત્રો. સ્કૂલમાંથી મિત્રો જે ફોર્મ ભરીને આપે છે તે ફોર્મ, બાળકનું આધાર કાર્ડ, માતા પિતાનું આધાર કાર્ડ અને મિત્રો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે એ મિત્રો અને જે સિગ્નેચર તમારા બાળકની, આટલી વસ્તુ મિત્રો તમારે લઈ જવાની રહે છે. હવે મિત્રો અહીંયા વાત કરીએ કે નવોદય એક્ઝામ ફોર્મ ભરાઈ જાય છે, તમારું બાળક પરીક્ષા આપવા માટે પણ જાય છે, તો પહેલાં આ પરીક્ષાની અંદર પરીક્ષાનું જે માળખું હોય છે એ કેવા પ્રકારનું પૂછાતું હોય છે. તો અહીંયા મિત્રો જે બાળકનું જે પ્રશ્નપત્ર છે એ ટોટલ 100 માર્ક્સનું હોય છે અને એના માટે બાળકને 2 કલાક છે મિત્રો આપવામાં આવ્યા હોય છે, એટલે કે 120 મિનિટ છે એ બાળકને આપવા માટે આવે છે. અને મિત્રો આ 100 માર્ક્સના પેપરની અંદર 80 પ્રશ્નો છે એ બાળકને પૂછવામાં આવે છે. અને મિત્રો આ 80 પ્રશ્નોના જવાબ છે એને અલગથી એક OMR sheet આપવામાં આવે છે, જે આપણે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર જોઈએ છીએ તો એ OMR sheet છે મિત્રો આપવામાં આવે છે. અહીંયા બાળકોએ આ 80 પ્રશ્નોના જે જવાબો હોય છે તેને કમ્પલસરી ટીક કરીને લખવાના હોય છે. પરીક્ષાના માર્કની વાત કરીએ મિત્રો તો ટોટલ 3 વિભાગની અંદર એક્ઝામ લેવામાં આવે છે અને એના મિત્રો ટોટલ 80 સવાલ છે અને 100 માર્ક્સનું આ પ્રશ્નપત્ર રહે છે. સૌથી પહેલો જે વિભાગ છે તે મેન્ટલ એબિલિટીનો હોય છે, એટલે કે બાળકોની મિત્રો જે ક્ષમતા ચકાસવાની છે એના પ્રશ્નપત્રમાં સૌથી પહેલાં 40 પ્રશ્નો તેના હોય છે અને તેના મિત્રો ટોટલ 50 માર્ક છે બાળકને આપવામાં આવે છે. આ 40 માર્ક્સની મિત્રો આકૃતિ પૂછાય છે, એની અંદર એ આકૃતિઓ છે બાળકને સાચી આકૃતિ ગોતવાની રહે છે, અલગ પડતી આકૃતિ ગોતવાની રહે છે, અરીસાવાળી આકૃતિ ગોતવાની રહે છે. તો આવી મિત્રો જુદા જુદા 10 પ્રકારની આકૃતિઓ હોય છે એ પૂછવામાં આવતી હોય છે અને એના મિત્રો તેને 40 પ્રશ્નોના 50 માર્ક્સ આપવામાં આવતા હોય છે.
ત્યારબાદ છે મિત્રો બીજો વિભાગ છે જે મિત્રો ગણિતનો રહેશે અને ગણિતનો મિત્રો એક્ઝામના ટોટલ 20 પ્રશ્નો છે અહીંયા પૂછવામાં આવે છે. એની અંદર મિત્રો જે નવોદયનો જે અભ્યાસક્રમ છે એની અંદર સંખ્યા જ્ઞાનથી લઈ અને મિત્રો નફાખોટ સુધીના જે ગણિતના દાખલા છે અહીંયા બાળકને પૂછવામાં આવતા હોય છે. તો આ 20 પ્રશ્નોના 25 માર્ક છે મિત્રો આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો છેલ્લો અને લાસ્ટ વિભાગ હોય છે જે છે મિત્રો ગુજરાતી ભાષાનો. તો ભાષાની અંદર મિત્રો જુદા જુદા ફકરા પૂછવામાં આવે છે અને આ ફકરાની અંદરથી જ મિત્રો પ્રશ્નો આપવામાં આવે છે અને આ પ્રશ્નોના જવાબ મિત્રો ઘણી વખત ફકરાની અંદર એક જેવા લાગતા હોય છે, એટલે મિત્રો આ પણ તેની ક્ષમતા મુજબના પ્રશ્નો અહીંયા પૂછવામાં આવે છે. તો અહીંયા મિત્રો 20 માર્ક્સના અહીંયા 25 માર્ક્સના 20 પ્રશ્નો છે એ ગુજરાતીના આપવામાં આવે છે. તો આ મિત્રો 40 20 20 એમ 80 સવાલ હોય છે અને તેની સામે મિત્રો 50 માર્ક્સની મેન્ટલ એબિલિટી, 25 માર્ક્સનું ગણિત અને 25 માર્ક્સનું ભાષા, એમ 100 માર્ક્સનું પ્રશ્નપત્ર છે એ બાળકને પૂછવામાં આવતું હોય છે. અહીંયા મિત્રો તમારું બાળક છે એ શહેરી ક્ષેત્રે અને ગ્રામીણ ક્ષેત્રે અભ્યાસ કરે છે તો બંનેનો મેરિટ છે મિત્રો એ અલગ રીતે નીકાળવામાં આવે છે. તો બાળક જ્યારે એક્ઝામ આપી દે છે ત્યારે એનું મેરિટ બહાર પડે છે અને મેરિટની અંદર મિત્રો ઉત્તીર્ણ થઈ અને મેરિટમાં સ્થાન પામે તો એ બાળકને જે તે જિલ્લાની મિત્રો જે નવોદય સ્કૂલ હોય છે ગવર્મેન્ટ એની અંદર મિત્રો એડમિશન આપવામાં આવતું હોય છે. તો મિત્રો એક આ સારી એવી એક્ઝામ છે અને તમારું બાળક જો મિત્રો હોશિયાર છે, સારું એવું ધ્યાન આપે છે ભણવામાં, તો એના માટે મિત્રો આ એક્ઝામ છે એ બેસ્ટ છે અને નવોદયનું શિક્ષણ પણ મિત્રો ખૂબ જ સારું હોતું હોય છે. ત્યાં બાળકનો સર્વાંગી વિકાસ છે મિત્રો એ કરવામાં આવતો હોય છે. તો તમારું પણ બાળક જો ધોરણ 5ની અંદર અભ્યાસ કરે છે અને મિત્રો તમારું બાળક પણ હોશિયાર છે તો તમે આ એક્ઝામ એને ચોક્કસથી અપાવી શકો છો. ફોર્મ કઈ રીતના ભરવું એના માટે એક અલગથી વીડિયો આપણે પોસ્ટ કરીશું. બીજી કોઈ મિત્રો તમને સમસ્યા હોય ફોર્મ ભરવા માટેની કે કોઈ પણ મિત્રો ક્વેરી હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર પૂછી શકો છો. મળીએ નવા વિડીયોની અંદર એક નવી અને યુઝફુલ માહિતી સાથે.